સ્વાગત છે મિત્રો આપણી યુટ્યુબ ચેનલમાં. તો આજે આપણે જોવાના છે કે રેશન કાર્ડમાં ઈ કેવાયસી કેવી રીતના કરવી. ખુદ તમારા મોબાઈલથી તમે જાતે પોતાના ઘરે બેઠા તમે રેશન કાર્ડમાં ઈ કેવાયસી જેનું બાકી હોય તે ઈ કેવાયસી કરાવી શકો છો. એ બી 5 મિનિટની અંદર તમે ખુદ તમારા મોબાઈલથી તમે ઈ કેવાયસી કરાવી શકો છો. તો શું છે એની વિશે પ્રોસેસ એ આપણે વિડીયોમાં વાત કરીશું અને પૂરો વિડીયો જોતા રહેજો તો તમને માહિતી ખબર પડશે કે કેવી રીતના રેશન કાર્ડમાં ઈ કેવાયસી કરવી તે આપણે આ વિડીયોમાં જોઈશું. અને ચેનલ પર બી નવા હોય તો ચેનલને બી અચૂક સબસ્ક્રાઈબ કરી નાખજો, કારણ કે હવે ગુજરાતી અને હિન્દી ટેક રિલેટેડ વિડીયો કાં તો કોઈ માહિતી કાં તો કોઈ ફોર્મ વિશે અમે વિડીયો બનાવતા રહીએ છીએ. તો ફટાફટ જાઓ, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન ઘંટીને ઓલ પ્રેસ કરો, જેથી કરી આવનાર તમામ નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. અને મિત્રો, આજે જોઈશું કે રેશન કાર્ડમાં ઈ કેવાયસી ઘરે બેઠા કેવી રીતના કરી શકો છો ખુદ તમારા મોબાઈલથી. કંઈ બી આધાર, કોઈ બી સીએસસી સેન્ટર કંઈ બી જવાની જરૂર નથી. ખુદ તમારા મોબાઈલથી તમે ઈ કેવાયસી કરી શકો છો. રેશન કાર્ડમાં જો તમને અનાજ ના મળતું હોય અને ઈ કેવાયસી બાકી હોય તો ઈ કેવાયસી કેવી રીતના કરવાની છે એ આપણે વિડીયોમાં જોઈશું.
તો સૌથી પહેલાં તમારે my ration app install કરી દેવાની છે પ્લે સ્ટોરમાંથી. તો અહીંયા ઓપન કરશો એટલે મિત્રો, તમારે અહીંયાથી તમારો મોબાઈલ નંબર નાખવાનો રહેશે. જો તમે નવા વપરાશકર્તા હોય તો નવા વપરાશકર્તા માટે પહેલી વાર એપને ખોલતા હોય તો આ નવા વપરાશકર્તા ઉપર ક્લિક કરી અહીંથી પૂરું નામ, અહીંયાથી મોબાઈલ નંબર અને અહીંયાથી નંબર ચકાસો એની પર ક્લિક કરી ત્યારબાદ તમારે ઓટીપી વેરિફિકેશન કોડ આવશે, એ ઓટીપી વેરિફિકેશન કોડ અહીંયા નાખી દેવાનો રહેશે. તો અહીંયાથી નોંધણી કરો એની પર ક્લિક કરવાનું છે. એની પર ક્લિક કરશો એટલે સક્સેસફુલી લોગિનનો ઓપ્શન અહીંયા જોવા મળી જશે. ત્યારબાદ મોબાઈલ નંબર નાખવાનો રહેશે અહીંયાથી. તો તમારો મોબાઈલ નંબર નાખી અહીંયાથી ઓટીપી ચકાસો એની ઉપર ક્લિક કરશો એટલે તમારી પિન સેટ કરવાનો અહીંયા આવશે. તો અહીંયાથી તમારો પિન છે એ સેટ કરી દેવાનો રહેશે. ત્યાર પછી સક્સેસફુલી લોગિન તમે થઈ જશો આ રીતના. હવે પછી મિત્રો, ત્રણ લાઇન પર જવાનું હશે. ત્યાં તમારે અહીંયાથી તમે જોઈ શકો છો કે આ રીતના તમે તમારું જે અહીંયાથી પ્રોફાઇલ છે, પ્રોફાઇલ ઉપર ક્લિક કરવાનું છે. પ્રોફાઇલમાં મિત્રો, તમારું અહીંયાથી તમારું રેશન કાર્ડ લિંક કરો એની ઉપર ક્લિક કરવાનું છે. રેશન કાર્ડ લિંક કરો એની ઉપર ક્લિક કરશો એટલે રેશન કાર્ડ નંબર અને મિત્રો, તમારો જે આધાર કાર્ડના છેલ્લા 4 અંક નાખવાના રહેશે. તો અહીંયાથી તમે આધાર ઓટીપી જનરેટ એની પર ક્લિક કરશો એટલે અહીંયાથી મિત્રો, આપણે સંમતિ આપી દેવાની છે, સ્ટીક લગાવી દેવાની છે. આધાર ઓટીપી જનરેટ કરો એની પર ક્લિક કરવાનું છે. તો આ રીતના તમે અહીંયાથી આધાર ઓટીપી જનરેટ કરો એની પર ક્લિક કરશો એટલે ઓટીપી અહીંયા દાખલ કરવાનો રહેશે. તો અહીંયાથી તમે ઓટીપી નાખી દીધા પછી Successfully card update detail now. તો અહીંયાથી તમારી રેશન કાર્ડ ડિટેલ છે કમ્પ્લીટ સક્સેસફુલી અપડેટ થઈ ગઈ છે. ત્યાર પછી મિત્રો, તમારે કેવાયસી કરવા માટે મિત્રો, તમારે my ration એપ્લિકેશનને ઓપન કરવાની છે. અહીંયાથી તમારો મોબાઈલ નંબર નાખી દેવાનો છે અને મિત્રો, મોબાઈલ નંબર નાખ્યા પછીથી મિત્રો, તમારે અહીંયાથી તમારો પિન છે એ અહીંયાથી નાખવાનો રહેશે. તો અહીંયાથી પિન નાખી દેવાનો રહેશે. તો અહીંયાથી તમે જોઈ શકો છો કે 4 ડિજિટનો પિન હશે, એ નાખી અહીંયા તમારે એપ્લિકેશન અંદર જતું રહેવાનું છે. પછી અહીંયાથી આધાર ઈ કેવાયસી છે મિત્રો, તો આધાર ઈ કેવાયસીમાં ક્લિક કરશો એટલે ડાઉનલોડ ઓથેન્ટિકેટેડ એપ, તો એક ફેસ આરડી નામની એપ્લિકેશન છે. તો અહીંયા ક્લિક કરી અહીંયાથી તમારે પ્લે સ્ટોરમાં જશો એટલે પ્લે સ્ટોરમાં મિત્રો, તમને આ એપ્લિકેશન જોવા મળી જશે. આ એપ્લિકેશન તમે ઇન્સ્ટોલ કરશો પણ તમારા મોબાઈલમાં શો નહીં કરે મિત્રો. એ જ્યારે બી તમે એને ઉપર જશો ત્યારે એ વર્ક કરશે, ત્યાર સુધી તમને એપ્લિકેશન ક્યાંય જોવા નહીં મળે તમારા મોબાઈલની અંદર. તો અહીંથી આની પર ક્લિક કરશો એટલે મિત્રો, તમારે આ રીતના આધારી કેવાયસી છે મિત્રો. તો અહીંયા રેશન કાર્ડ નંબર આવી જશે તમારો અને અહીંયાથી આ કેપ્ચા છે એ નાખી દેવાના રહેશે. તો આપણે અહીંયાથી કેપ્ચા નાખી દઈશું. કેપ્ચા નાખી મિત્રો, અહીંયાથી એની પર ક્લિક કરીશું. હવે મિત્રો, આ સભ્યમાં આધારી કેવાયસી કરો એટલે અહીંયાથી કોઈ બી સભ્યનું કેવાયસી બાકી હોય તો અહીંયાથી જેનું ઈ કેવાયસી નો લખેલું છે તો અહીંયાથી આપણે કોઈ બી એક સભ્યને સિલેક્ટ કરી લેવાનું રહેશે. તો અહીંયાથી તમે કોઈ બી એક સભ્યને સિલેક્ટ કરી રહેશો એટલે આ રીતના તમે જોઈ શકો છો કે આ રીતના તમે આધારી કેવાયસી છે મિત્રો, એટલે ઈ કેવાયસી ચેક. તો અહીંયાથી હું સંમતિ આપું છું એની પર ક્લિક કરો એટલે ઓટીપી જનરેટ થશે. તો અહીંયાથી ઓટીપી આ રીતના જનરેટ થશે એટલે આ રીતના ઓટીપી અહીંયાથી આધાર ઓટીપી અહીંયા નાખી દેવાનો રહેશે. તો આ રીતના અહીંયાથી તમે આધાર ઓટીપી નાખી દેશો એટલે મિત્રો, અહીંયાથી તમારે ઈ કેવાયસી માટે આ રીતના ફેસ આરડી એપ ઓપન થઈ જશે. જો તમારે આ રીતના એરર આવતું હોય તો પછી વખત તમારે ટ્રાય કરવાનું રહેશે. અને તો મિત્રો, અહીંયાથી આ રીતના તમને બતાવશે કે તમારી આંખો આ રીતના પટપટાણી છે. હવે પછી એ ટીક લગાવી પ્રોસેસ પર ક્લિક કરવાનું છે. હવે મિત્રો, જેવું તમે પ્રોસેસ પર ક્લિક કરશો એટલે આ રીતના મિત્રો, તમારું જે ફેસ ઓથેન્ટિકેશન છે એ આ રીતના કેપ્ચર થશે મિત્રો. તો તમારો ચહેરો છે મિત્રો, એ સામે રાખી આ રીતના કેપ્ચર કરવાનો રહેશે. તો આ રીતના તમારો ચહેરો આંખો પટપટાવવાની રહેશે. આંખો પટપટાવશે એટલે તમારું ઈ કેવાયસી છે એ સક્સેસફુલી થઈ જશે મિત્રો. ગ્રીન કલરનું રાઉન્ડ આવશે એટલે તમારું જે ફેસ ઓથેન્ટિકેશન છે, ઈ કેવાયસી એ સક્સેસફુલી આ રીતના જોવા મળી જશે. તમારી આધાર કેવાયસીની ડિટેલ આ રીતના જોવા મળી જશે. તો મિત્રો, અહીંયાથી મિત્રો, તમારી આ રીતના મંજૂરી આપો એની પર ક્લિક કરવાનું છે. તો આ રીતના તમારી રેશન કાર્ડની જે ઈ કેવાયસીની રિક્વેસ્ટ હતી એ ઓફિસ એપ્રુવલ આવશે, ત્યાર પછી તમારી એપ્લાય થઈ ગઈ છે. હવે પછી મિત્રો, તમારી એ આધાર કેવાયસીની જે રેશન કાર્ડ ઈ કેવાયસીની હતી એ સક્સેસફુલી સબમિટ કરી દેવામાં આવી છે.